મારા મંડળનું નામ અર્પિત આરાધ્યા સખી મંડળ છે. છેલ્લા બે વર્ષથી ચાલુ છે. દર મહિને પાંચસો રૂપિયાની બચત કરીએ છીએ. અમારા મંડળ દ્વારા બહેનો ખાખરાના દરેક જીરાના, મેથીના, બધી જાતના ખાખરા બનાવે છે. ગ્રીન ચટણી પણ અમારી જાતે બહેનો બનાવે છે, ફરસાણ બનાવે છે, જેથી કરીને નાના માણસની બહેનોને રોજીરોટી મળે છે. જે બનાવે, બનાવવા આવે છે, વણવા આવે છે, એને બે પૈસાની આવક થાય છે. આ સખી મંડળ બનાવ્યા પછી ઘણો બધો બહેનોને ફાયદો થાય છે અને એની આવકમાં વધારો થાય છે. સરકાર દ્વારા મોરબીમાં સ્વદેશી મેળાનું આયોજન કરેલ છે, તેમાં અમને સ્ટોલ મળ્યો છે. એમાં અમારું અર્પિત આરાધ્યા સખી મંડળને લાભ મળ્યો છે સ્ટોલમાં. તો એમાં એના દ્વારા અમે ખાખરા મંડળમાં બનાવીએ છીએ, ગ્રીન ચટણી બનાવીએ છીએ, ચવાણું, બધી જાતની દિવાળી ઉપર અમે દરેક કારખાનામાં મંડળ દ્વારા મોરબીના સિરામિકના કારખાનામાં અમે દરેકમાં દિવાળી મીઠાઈ અને ફરસાણ પણ અમે વિતરણ કરીએ છીએ. મંડળ દ્વારા દરેક બહેનોને સારી આવક થાય છે. મંડળના દર મહિને પાંચસો રૂપિયાની બચત કરીએ છીએ અને આવી ગૃહ ઉદ્યોગ ચલાવી અને બધાની આવકમાં વધારો થયો છે. દર મહિને બહેનોને દસ હજાર, પંદર હજાર, વીસ હજારનું કામ કરી શકે છે. દરેક બહેનો સખી મંડળમાં ભાગ લે અને આવી પોતાની હસ્તકલાની જે કાંઈ વસ્તુ બનાવતા હોય, અમારી બધી હેન્ડમેડ વસ્તુ છે, એવી વસ્તુ બનાવી આવા આવા મેળામાં ભાગ લે, જેથી તેની આવકમાં વધારો થઈ શકે. તો હું ખૂબ ખૂબ સરકારશ્રીનો આભાર માનું છું કે આવા મેળાના આયોજન કરી અને બહેનોને ખૂબ લાભ મળે છે.